જિલ્લાના એકતાનગર કેવડિયા ખાતે ચોરીનો વધુ એક બનાવ સામે આવ્યો છે. સસ્તા અનાજની વ્યાજબી ભાવની દુકાનમાં અજાણ્યા શખ્સોએ તાળું તથા દિવાલ તોડી અંદર ઘૂસીને અનાજનો જથ્થો ચોરી કરી લીધો હતો. આ ચોરીમાં ઘઉં, ચોખા, દાળ, ચણા અને ખાંડ સહિતનો સામાન મળી કુલ રૂપિયા 1,65,000નો મુદ્દામાલ ઉઠાવી લેવાયો હોવાનું ફરિયાદમાં જાહેર થયું છે. પોલીસે ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ હાથ ધરી છે.
હું સસ્તાની દુકાન અહીંયા કેવડિયા કોલોનીમાં 22 વર્ષથી ચલાવું છું. મારી પોતાની દુકાન છે, એ 12 પતરા ટાઈપમાં છે. જ્યારે મને બીજી ચાર્જમાં આપવામાં આવેલી છે એ દુકાન 3 એ 52માં પતરા ટાઈપમાં ચલાવું છું, ચાર્જમાં ચલાવું છું દુકાન. હાલમાં આજરોજ મેં દુકાન ખોલીને દુકાન ચલાવવાનું કરતો હતો ત્યારે શરૂઆતમાં દુકાન ખોલવા ગયો તો તાળું તૂટેલું હતું. અંદર ગયા તો બધું અસ્તવ્યસ્ત હતું. મારી જે જણસી હતી અનાજની એ બધી અમુક લઈ ગયેલા છે ભાઈ આ લોકો, અજાણ્યા લોકો, મને ખબર નહીં કોણ લઈ ગયા, અજાણ્યા લોકો લઈ ગયેલા છે. મેં તાળું તૂટેલું હતું અંદર જઈને જોયું તો. આ ઉપરાંત પાછળનો જે દરવાજો હતો તે પણ તૂટી ગયો બીજા રૂમનો. પાછળની જારી પણ બધા તોડી નાખેલી છે, લઈ ગયેલા છે. અને મારી જણસીનું અનાજ ઓછામાં ઓછું 70થી 80 હજાર રૂપિયાનું નુકસાન કરેલું છે આ લોકોએ. અને ઘઉંના કટ્ટા, ચોખાના કટ્ટા, દાળના કટ્ટા, ચણાના કટ્ટા અને ખાંડના કટ્ટા લઈ ગયા છે આ લોકો. હવે મેં ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આપેલી છે. આ ઉપરાંત ઉપર અમારા પુરવઠાના અધિકારી મામલતદાર સાહેબને પણ જાણ કરી છે.